ગરમીના કારણે બિહારના લોકોના હાલ બેહાલ થઈ ગયા છે. જી હા, શેખપુરાની સરકારી શાળામાં વિદ્યાર્થીનીઓ બેભાન થઈ ગઈ. શેખપુરાની સરકારી સ્કૂલની પચાસથી વધુ વિદ્યાર્થીનીઓ બેભાન થઈ. કોઈ ક્લાસમાં, કોઈ રિક્ષામાં ચક્કર ખાઈને ઢળી પડી. હાલ બિહારમાં અનેક જગ્યાએ પિસ્તાલીસ ડિગ્રીથી વધારે તાપમાન છે અને આ કાળઝાળ ગરમી સમયે અનેક શાળાઓ ચાલુ છે. ગરમીના કારણે વિદ્યાર્થીનીઓ બેભાન થતા તેમને હોસ્પિટલમાં લઈ જવામાં આવી છે. સમયસર એમ્બ્યુલન્સ ન આવતા ખાનગી હોસ્પિટલમાં સારવાર આપવામાં આવી રહી છે. ડિહાઇડ્રેશનના કારણે તબિયત બગડી હોવાનો તબીબનો દાવો છે. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, બિહારની શેખપુરાની શાળામાં વિદ્યાર્થીઓના હાલ કેવી રીતે બેહાલ થયા છે. ભારે ગરમીના કારણે વિદ્યાર્થીનીઓ બેભાન થઈ, કેટલીક જ્યાં હતી ત્યાં ઢળી પડી. હાલ તો હોસ્પિટલમાં તમામ વિદ્યાર્થીઓને સારવાર આપવામાં આવી રહી છે. આપને જણાવી દઈએ, બિહારમાં ઘણી એવી શાળાઓ છે જ્યાં વેકેશન નથી અને હાલ આ શાળાઓ ચાલુ છે. જો કે ગરમી વધતા કઈ રીતે આ વિદ્યાર્થીનીઓ હેરાન પરેશાન થઈ રહી છે જોઈ શકાય છે.